Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. Mummy, good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
આ શેની તૈયારી ચાલુ છે?
આજે અમારો છે, આજે અમારા ઘરે પ્રસંગ છે, બેબી શાવર.
Baby shower.
ઓકે, એની તૈયારી ચાલુ છે એમને. જો ફુગ્ગા ને એવું મસ્ત છે. ગાઈસ, અત્યારે છે ને ગામડામાં વરસાદ આવે છે. પહેલી વાર એટલા વર્ષમાં પહેલી વાર વરસાદ જોયો મેં.
દિવાળી, દિવાળી.
હા, દિવાળીમાં ઈ તે. જો તમને વાતાવરણ બતાવું, વરસાદનો માહોલ થઈ ગયો છે.
અને અમારા સમિયાણામાં ડેકોરેશન માંથી પણ ટીપા પડે જો.
આજે આ બધા ટીપા પડે છે, જો તમને દેખાતા હશે. ગુડ મોર્નિંગ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
હું શું કહું છું, આ વરસાદ વિશે તમે શું કહેશો? કાંઈ બે શબ્દ?
વરસાદ વિશે તો કહેશું કે આપણે જેટલું કાર્બન ડાયોક્સાઇડ કાઢશું, એટલું પ્રદૂષણ વધારશું, જેટલા વૃક્ષો કાપશું
હા,
સ્ટાર લાઈટ.
એટલું વરસાદનું અનિયમિતતા રહેશે. બરાબર.
હા,
હવે ભૌગોલિક પરિસ્થિતિ બદલાતી જાય છે, એ આપણા હાથમાં નથી, કુદરતના હાથમાં છે. એટલે ગમે ત્યારે વરસાદ આવે, ગમે ત્યારે તડકો પડશે, આપણે ખાલી તૈયાર રહેવાનું.
ઓકે. જો ગાઈસ, અત્યારે છે ને જોરદાર વરસાદ આવે છે અને આ બાજુ ફૂલ તૈયારી થાય છે બેબી શાવરની. જોઈએ હવે આ વરસાદ અમને નડે છે કે નહીં. ખાલી ફોટા જ પાડશું એવું કરું છું કે આ બધું આ.
આમાં ટીપા પડે જો, તડ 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 અવાજ.
<laughs>
ગીતા ભાભીને એનો બેબી શાવર યાદ રહી જાય કે મારા બેબી શાવરમાં વરસાદ હતો ફૂલ.
ભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
વાહ, કપડા મસ્ત પહેર્યા છે હો.
ગ્રીન ડે છે, ગ્રીન એન્ડ વ્હાઈટ. કોમેન્ટ કરી દેજો ગાઈસ, કેવું લાગે છે આમ બે ભાઈ મેચિંગ કે.
પણ
કારો ચોટે ને ઈ તો પિનલ ભાભીને ખબર કેટલો કારો.
હા,
<laughs> હું જ કહેવાનો તો મેં કીધું.
મેં જ કીધું, મેં કીધું આજે તો આ નહોતું પહેરવાનું, પણ એ કે એ નો ખબર હોય ને.
અને મારા મમ્મીએ જો મસ્ત મજાની સાડી પહેરી લીધી છે. વાહ, હા, મલ કોટન.
ઓલી ભાભી એ પહેરી લીધી છે ને બતાવીએ ના.
પણ હજી તૈયાર થાય છે ને, થવા દો ને તૈયાર, પછી બતાવશું. અને આ બાજુ જો વિધિ ચાલુ થઈ ગઈ છે.
બે બાજુથી
અરે આમ જાડા ધડા
આ લ્યો. અરે ધીમું પડ્યું, ધીમું પડ્યું.
એટલે કહું પ્રોફેશનલ માણસ છે.
તો હવે વારો છે નીતાનો. જોઈલ ચશ્મા કાઢવા જ કાઢ નાખ.
ઓ બાપરે,
આટલું પ્રેમથી નહોતું મારવાનું. હેતાંશ, હવે જો જનક કાકા મારે નહીં, જોજે લાફા મારશે કા પાડ દે.
ચલો
ગાઈઝ, હવે મજા આવશે.
अभी भीड़ो आ गया है, अभी मजा आएगा, लेकिन कैमरामैन लड़ रहा है।
હવે જો એ આ તો ધીમું લાગશે, પણ જે જનક મારશે ને, આ હા હા, જો જો હવે જનક મારે ને, જોજે હો તું જોજે.
<laughs>
ઘડીક તો હાલ સપના હાલ.
એ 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 ફોન કરી રાખો 108 ને.
108 ને બોલાવી એમ.
હા,
ફાફડી લઈ આવો જાઓ રસોડામાંથી.
એ
લે,
જોરથી માર, છોકરા તંદુરસ્ત થાય.
હવે છેલ્લો વારો તમારો છે.
અવાજ આવ્યો છે, છે આવ્યો.
હવે છેલ્લો વારો છે જનકભાઈ, હવે કરી નાખજો છે.
છેલ્લો વારો છે.
બસ હવે હાથ રાખી દે.
લે.
હાલો, મજા
જે કામ
બે હાથ આમ કર દે. બસ એક જ કર, હવે આમાં આમાં ઘસી નાખ. બસ.
અરે ભાઈ.
આમે આમે હરખી હરખી.
થોડુંક જ હોય, બહુ ન હોય.
માર. હવે હેતાશ નો વારો. વાહ વાહ.
જો લાડુ મમ્મી.
ગાઈસ, મસ્ત બધી વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે. અત્યારે જો ફોટો શૂટિંગ ચાલુ છે આ બાજુ. તમારે પડી ગયા ફોટો? પડી ગયા બધા? વાહ. તે આજ મૂકવાના છે કે બે દી પછી? ફોટા ક્યારે મૂકશો તો લોકો જોવે ને?
આજે જ મુકાઈ જાય, પણ મારો ફોન અહીંયા દેશમાં આવીને બંધ થઈ ગયો છે.
કેમ?
બધું નેટ બેટ બધું વહી ગયું.
જો નવા કપલ ફોટા પડે. વાહ.
અને આ બધી માધવ ટેક્સટાઇલની સાડી છે.
હા, સાડી જોવો તમે ખાલી.
પાલોમાં પહેરીને અત્યારે છે ને બધા રોલા જ પાડે છે.
જો સપના ભાભી, વાહ, ચમકા. લાડુ.
ઉઠી ત્યારે ખાવાનું, રમવાનું, બ્રશ કરવાની.
દાંતણ ન કરવાનું, બ્રશ નહીં કરવાનું.
લાડુ.
સપના બોલાવે.
લાડુ લાડુ. અરે અરે અરે, વાહ.
રાધે રાધે કરે લાડુ.
લાડુ, એ ચાંદલો જોઈ ગયો. પાડ પાડ પાડ. તાર ફોટો નથી પાડવો?
રાધે રાધે કરતો લાડુ, રાધે રાધે કરશે.
કરતો રાધે રાધે. હાલો હાલો ચલો. તો ગાઈઝ, આ બાજુ ફોટો સેશન ચાલુ છે, તો બધા ફોટો પાડે છે.
કવર બવર પતી ગયો, હવે બા દાદા ફોટો પડાવે, કવર આપી દો.
ઓકે.
દાદા કવર નો ખુલ્લા પૈસા.
તો ગાઈસ, મસ્ત મજાનું જમવાનું છે બધું અલગ અલગ. ભજીયા છે, ઈદડા છે, પૂરી છે, મઠ્ઠો છે અને આ પંજાબી શાક છે. અને જો બધા સાથે બેસી ગયા છે જમવા માટે.
આ ચમચી છે ને પેલા મને ઓરિજિનલ લાગી.
હા.
ખબર પડી, આ તો પ્લાસ્ટિક છે.
હા, એ મેં આ મળ્યો ને મેં કીધું આ કેમ આવી છે, આ લાગી પ્લાસ્ટિકની. જો બધા બેસી ગયા છે.
એના ફેવરિટ રીડા છે.
હે, એ ત્યાં જ બહુ ભાવે તને ઈદડા. ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈઝ, અત્યારે છે ને વિદાયનો ટાઈમ આવી ગયો છે.
વંડાથી છે ને ડાયરેક્ટ હવે અમે અમરેલી પહોંચી ગયા છીએ. જય યોગેશ્વર. સારું ને?
સારું સારું.
એક ફેમિલી નાસ્તો કરતો હોય છે.
કે ઈ કે કેળા લઈશ પણ ફોટાડો ભાઈ, પાણીપુરી ખાતું.
એ પાણી એ તો મેં પેલા કીધું નાસ્તો કરીને જ આવશે. હાય, કેમ છે?
Hi hi, hello guys.
Happy new year.
અહીંયા જો હાય કરવાનો, હાય.
હા, હેપી ન્યુ યર. લે,
એ બાપ ગેલો છે.
તમે ક્યારે પહોંચ્યા?
અમે અહીંયા જ છીએ કાલના, તમે આવ્યા નહીં.
અમારે બે કામ પતાવીને આવ્યા અમે.
હા, મારો ફ્રેન્ડ મળ્યો હતો, એનો મને ફોન આવ્યો હતો કે તમે બધા અહીંયા ચિંતન પેલા તે ફાસરિયા નહીં તો કંઈક ફેફરિયા ફેફરિયા કરતા હતા.
હા ને મળી હતી ને.
મેં તો એ તો કયું ગામ હશે.
છે.
હનુમાન ગાળા ગયા ને
હા,
તો ગાડી આમ હાલે, આમ સીધી નો હાલે, આમ ગાડી હાલે, આડી ગાડી.
તો અમને આમ ગાડી ત્રણ ટાયરમાં હાલે, બોલ.
પછી હનુમાન ગાળા પૂરું થયું ને તો કાલ ગીર ગયા, તો ગીરમાં
એ તો હા
હા, અમારે તો રસ્તા ટાંકા ચાલ્યા આવે છે.
વિમાન એવું ગાઈસ, અમરેલીનું વિમાન.
જો લાવે.
આયા આજ મારી બેનની ઘરે મામા માસીના બધા ભેગા થયા છે હો.
હા,
આજ તમે આખો પરિવાર જોશો.
આખો પરિવાર છે અમાર બાલુ દાદાનો પરિવાર.
આજે એમાં થોડા ઘણા નથી પણ છીએ.
હા,
આ તો 5%.
બાલુ દાદાનો પરિવાર જ ભેગો થવાનો છે.
કે મમતા માસી કાલ ના પડે જાય ઘેર, કાલ નો આવે, સુરત આવજો.
હા, તો
કેમ છે માસી? જય સ્વામિનારાયણ.
આવ ભાઈ આવ, હેપી ન્યુ યર ભાઈ, Happy new year.
Happy new year, happy new year.
પેટ બહાર આવી ગયું જો તારું.
Mehsana Mehsana ભણે છે, મહેસાણા.
ઈ કે અમને મેસમાં બહુ સારું ખાવાનું આપે.
તો ભાઈ સારું આપે તો આપે છે ભાઈ, એમાં શું હવે?
જો પાવ શું કહેવાય, ભૂજી પારી શું હતું, પૂરી ભાજી હારી આપે, બસ
પાઉં ભાજી, પૂરી ભાજી.
હા
પાવ ભાજી હારી ન આપે, ભાજી ભલે ને સેમ હોય.
વાહ,
નહીં ને ભાજી તો ત્યારે થોડી ઘણી અલગ હોય, પણ તોય આમ
એમાં હું શાક બનાવવાનું તપેલામાં? હે, તપેલા વાળા માસી
પેલા વાળા માસી.
જનક માસી કંઈક યુનિક વસ્તુ બનાવી છે, બતાવો.
બતાય તો.
જો વેસ્ટ માંથી બેસ્ટ.
વાહ,
જો
હા, થાળીમાંથી ઉપડી બનાવી.
ભાઈ ભલે ને માણસો આવે થાળી ઘટે.
જો આ બાજુ મસ્ત પરોઠા બનવા માંડ્યા છે, દર્શિતાબેન બનાવે છે.
આમ જો આ એક્ઝેક્ટ આ હરખું કહેવાય કે ન કહેવાય ગાઈસ, કોમેન્ટ કરજો.
હા, હરખું જ કહેવાય ને ગાય.
આ પરોઠાનો
નહીં નહીં, જો અહીંયા ઘડી તારી રહી ગઈ. જો
હવે એટલે એમ નહીં ખાવાનું જોવાનું કે ઘડી વાળો સારું છે કે નહીં
નહીં નહીં, પરફેક્ટ જ હોવું જોઈએ, એકદમ કમ્પ્લીટ હોવું જોઈએ.
એ ઓ
જો ને આ બાજુ મસ્ત ગરમા ગરમ પરોઠા બને. દર્શિતા હરખા બને છે ને?
શું લાગે છે? હું તો હરખા જ બનાવું છું.
એ છે ને એક બનાવે પછી હરખું ન બને તો પાછો લોટ કરી નાખે,
હા,
આ એવું કરતી તને લાગે છે?
પાછો બનાવે.
હું એવું કરતી હઈશ? ના, આમાં જો અડધા પરોઠા મારા જ.
નહીં આપણે ઓ જોઈએ, આપણે ચેક કરી લઈએ.
પછી તેલ લગાવવાનું. ઓકે.
દર્શિતા, તમે ત્રણેય કોમ્પિટિશન કરો, કોણ જીતે આપણે જોઈએ.
આપણે જીતવું જ નથી, હારવું નથી.
એ ખબર જ છે તું જીતવાની છો.
નહીં, માનવ જીત હાર કે જીતને વાલે કો બાજીગર કહેતે.
અરે પણ જીતવાની છો એમ હું તને કહું છું, આમાં હારવાનું ક્યાં આવ્યું?
હું છે હારવાન ક્યાં કેવી છે અમે?
જીતવાનું કેવી?
એનું ઊંધું જ થાય, ખબર છે?
ના ના, ઊંધું કાંઈ નહીં. આને જીતવાનું કહું છું તો ઊંધું સમજે.
હું હજી રાઉન્ડ કરતી હતી ને ત્યાં ભાભીને બરાઠું છે.
હાલો હાલો, બનાવો બનાવો. સમોસું થઈ ગયું છે. ઓકે ચાલો.
એને છે ને પહેલી વખત વેલણ હાથમાં લીધું છે,
મને એવું જ લાગે છે.
હવે
એટલે છે ને થોડીક વાર લાગશે, જલ્દી નહીં બને.
અંદર
હાથમાં 17 વીંટી હોય ને એ કોઈ દિવસ રસોડામાં આવતા જ ન હોય.
જાઓ પિનલ ભાભી ના જોયા હતો
એ તો અમે પ્રસંગમાં જઈને આવ્યા એટલે.
એ કોઈ નથી.
તો હું પ્રસંગમાં જઈને આવી.
ક્યાં ગઈ હતી?
એ અમે જાતા હોય
હા,
આ હવારના અહીંયા સુવન પાસે કે પ્રસંગમાં જઈને આવ્યા હતા, તો બપોરે આવ્યા હતા.
સવારના ક્યાં અમે અહીંયા કાલ સાંજના.
નહીં, રેડી બન્યું હો ભાઈ,
રેડી બન્યું?
ભાઈ જેમ તેમ હોય.
રેડી આવ્યો જો છે.
આને પાર્ટી જોતી છે એટલે કે છે.
હા
સમસી લેતી આય, સમસી. કાંદા દેવાય.
આગળ
તો આવજો દર્શિતા બેન.
આવશે જો લાડુ લઈ જાવી છે અમારે.
એ તારી પાસે નો રે ને મમ્મી સિવાય ખોટું અમારે. જો આપ દે આપ દે.
એ જો તો ગાડી, એ ગાડી.
હાલો ભાભી આવજો.
તમે રોકાવ છો?
હા હું રોકાવ
અમને મૂકીને જાવ છો કે તમે રોકાવ?
નહીં, હું રોકાવ છું.
રોકાવ હાલો.
રોકાઈ જાવ ને પછી હું
તમે રોકાવ ને તો કયો એટલે તમને 200 રૂપિયા જોતા 200 આપો, જોતા તો.
નહીં, મારે નથી જોતા, મારે કઈ નથી જોતું.
તમને તમારું જનકલાલ મળીએ સુરત.
Bye bye.
હું આવું ત્યારે, હું તો કાલ હોસ્ટેલ કાલ જાઉં છું.
હવે ક્યારે જાશો? તો વહી જશો કાલ? તો ગાઈસ ફાઇનલી છે ને ક્રાકચ ગામમાં ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા છે ને ફૂલ વરસાદ આવે છે. અમે પહેલાં અમરેલી હતા ને ત્યાં ધીરો ધીરો આવતો હતો, અત્યારે અહીંયા ફૂલ વરસાદ આવે છે.
બૂટ કોના છે?
તો સારું ચાલો, તો હવે મળીએ તો નવા વ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.